નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. રેશનકાર્ડ ધારકોને મળશે 2000 રૂપિયાનો હપ્તો. દિવાળી વેકેશનની તારીખ જાહેર. 3 સવારી વાહન ચાલકોને ભારે દંડ. બાળકના જન્મ પર સરકાર આપશે 12,000 રૂપિયા. પીએમ મોદી આજે ખેડૂતોને બે યોજનાનો પ્રારંભ કરાવશે. મોટા ફટાકડાઓને ત્યાં વેપારીને ત્યાં દરોડા. ખેડૂતોને પશુ ખરીદવા માટે 6000 રૂપિયાની લોન. દિવાળી પહેલા લાખો ગ્રાહકોને ભેટ. યુવાનો માટે 8000 રૂપિયાની સહાય. એસબીઆઈના ગ્રાહકો માટે મોટા સમાચાર. આવા ખેડૂતોને 2000 રૂપિયાનો 21મો હપ્તો નહીં મળે. 1 ઓક્ટોબરથી નવો નિયમ થશે લાગુ. આ તમામ નાના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકોને દિવાળીની મોટી ભેટ સરકાર તરફથી ચૂકવવામાં આવશે 2000 રૂપિયા. હવે તમામે તમામ રેશનકાર્ડ ધારકો માટે અત્યારે દિવાળીના તહેવારને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અને સરકાર દ્વારા પણ રેશનકાર્ડ ધારકોને અત્યારે દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈને મહત્વપૂર્ણ ગિફ્ટ આપવા અથવા ભેટ આપવા જઈ રહી છે. જેમાં સરકાર તરફથી અત્યારે રેશનકાર્ડ ધારકોને અત્યારે નાણાકીય મદદ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ખાદ્ય પદાર્થો તો સરકાર દ્વારા ચૂકવવામાં આવે જ છે, પરંતુ હવે સરકાર દ્વારા દર મહિને 1000 રૂપિયા સુધીની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બેંક એકાઉન્ટમાં જમા થશે. ખાસ વાત તો એ છે કે તહેવારોમાં રકમ સરકાર દ્વારા 1000 રૂપિયાથી વધારીને 2000 રૂપિયા સુધી પણ કરવામાં આવી શકે. સરકાર દ્વારા મિત્રો અત્યારે દાવો કરવામાં આવી રહ્યો છે કે આ ફેરફાર વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને જે ફક્ત ગરીબ અને જરૂરિયાતમંદ લોકો છે તેને રેશનકાર્ડ દ્વારા અનાજ અને 2000 રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા મળી રહેવાની છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, દિવાળી વેકેશનને લઈને સરકાર દ્વારા તારીખો જાહેર કરવામાં આવી. મિત્રો, આવનારા દિવસોમાં ગુજરાત રાજ્યમાં અને સમગ્ર દેશમાં દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવવાનો છે. તેને જોતા અત્યારે ગુજરાત રાજ્યની પ્રાથમિક તથા માધ્યમિક શાળાઓમાં લાખો વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે સરકાર દ્વારા આ વર્ષે દિવાળી વેકેશનની તારીખો સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવી. હંમેશાની જેમ આ વર્ષે પણ દિવાળીનું વેકેશનનો સમયગાળો 21 દિવસનો રહેશે, પરંતુ આ વર્ષે એક મહત્વપૂર્ણ ફેરફાર જોવા મળ્યો છે. આ વખતે માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના વેકેશન શરૂ થવા તથા પૂર્ણ થવાની તારીખોમાં એક દિવસનો તફાવત રાખવામાં આવ્યો છે. જેથી સરકાર દ્વારા અત્યારે જૂની પરંપરાઓને તોડીને સરકાર દ્વારા અત્યારે દિવાળીના વેકેશનને લઈને બંને માધ્યમિક અને પ્રાથમિક શાળાના વેકેશનમાં એક દિવસનો માઇનોર તફાવત રાખવામાં આવ્યો છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ત્રણ સવારી વાહન ચાલકોને સરકાર દ્વારા ભારે દંડ. જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને તમારું બાળક સગીર છે, એટલે કે નાની વયનું છે, તો હવે તમે પણ સીધા જેલ ભેગા થઈ શકો તેમ છો. સરકાર દ્વારા 1 તારીખથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર દ્વારા ચલાવવામાં આવેલ ગુના માટે વાલીને દોષિત ગણવામાં આવશે. એટલે કે તમારો છોકરો હવે બાઇક ચલાવતો હશે અને કોઈ પણ પ્રકારનો ગુનો કરશે તો તેના સંપૂર્ણ જવાબદાર તેના માતા પિતા રહેશે. આવા કિસ્સામાં તેને 3 વર્ષની જેલ અને 25,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે. જો તમે ટુ વ્હીલર પર ત્રીજા વાહન સવાર તરીકે એક વ્યક્તિને બેસાડો છો તો બાળક 4 વર્ષથી વધુ ઉંમરનું છે તો હવે તમારે પણ 1000 રૂપિયા સુધીનો દંડ ચૂકવવો પડશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, પીએમ મોદી આજે ખેડૂતો માટે બે મોટી યોજનાનો આરંભ કરાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે દેશના ખેડૂતોને લક્ષ્યમાં રાખીને બે મહત્વપૂર્ણ યોજનાઓની ભેટ આપવાના છે. આ યોજનાનો હેતુ કૃષિ ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા અને ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. પ્રધાનમંત્રીએ બે યોજનાનો આરંભ કરાવશે, તેમાં પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના તથા દલહન આત્મનિર્ભરતા મિશનનો સમાવેશ થાય છે. કેન્દ્રીય કૃષિ મંત્રી અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દૂરદર્શનના માધ્યમથી દેશના તમામ ખેડૂતોને અપીલ કરી છે કે તેઓ પ્રધાનમંત્રી મોદી દ્વારા થનારી આ મહત્વપૂર્ણ જાહેરાતમાં જોડાય અને યોજનાઓ વિશે વિગતમાં માહિતી અને તેનો લાભ લે. ખેડૂતોના કલ્યાણ અને કૃષિમાં આત્મનિર્ભરતા લાવવાના ઉદ્દેશ્ય સાથે આ બંને યોજનાઓ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, બાળકના જન્મ પર સરકાર તરફથી 12,000 રૂપિયાની ભેટ. સરકાર દ્વારા અત્યારે નમોશ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ 12,000 રૂપિયા સુધીની આર્થિક તથા નાણાકીય સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાઈને, એટલે કે સરકાર દ્વારા બંને યોજનાનો એક કરીને અત્યારે 6-6 હજાર પ્લસ 12,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. જેમાં પ્રથમ ગર્ભના 4 તબક્કામાં સહાય આપવામાં આવે છે. જેમાં મહિલા નોંધણી કરાવે ત્યારે 5,000 રૂપિયા, છઠ્ઠા માસે 2,000 રૂપિયા અને પ્રસૂતિના સમયે સરકાર દ્વારા 3,000 રૂપિયા, જ્યારે 14મા અઠવાડિયે રસીકરણ પછી 2,000 રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવી રહ્યા છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, મોટા ફટાકડાના વેપારીઓને ત્યાં દરોડા. દિવાળીના તહેવાર પહેલા રાજ્યના 50થી વધુ મોટા ફટાકડાના વેપારીઓને ત્યાં સીજીએસટી તથા સ્ટેટ જીએસટી દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. વેપારીઓ એમઆરપીથી વધુ કિંમતે ફટાકડાનું વેચાણ કરતા અને બિલ વિના જ વ્યવહાર કરતા હોવાની માહિતીના આધારે આ સર્વે કરવામાં આવી રહ્યો છે. આ કાર્યવાહીથી કરચોરીઓને પકડવામાં આવશે અને રાજ્યમાં થતા ગેરકાયદેસર ફટાકડાના વેચાણ પર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવશે. સરકાર દ્વારા હવે તમામ ફટાકડા ધારકોને હવે કોઈ પણ ખરીદીના સામાન પર બિલ આપવું ફરજિયાત રહેશે અને એમઆરપી કરતાં કોઈ પણ દુકાનદારક વધારે ફટાકડાનો ભાવ લઈ શકશે નહીં. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને પશુ ખરીદવા માટે 6000 રૂપિયા સુધીની લોન. ખેડૂતો માટે સરકાર દ્વારા સતત નવી યોજનાઓ અને ટેકનોલોજી વિકસાવવામાં આવી રહી છે. હવે પશુપાલન ક્ષેત્રે વિકાસ અને વિસ્તરણ માટે પણ મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના પણ એક મહત્વપૂર્ણ પગલોમાંથી એક કહી શકાય. આ યોજનામાં નાણાંને લગતી પશુપાલકોની ચિંતા સરકાર દૂર કરશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને બેંક તરફથી કોઈ પણ ગેરંટી વિના 1,60,000 રૂપિયા સુધીની લોન મળશે. જોકે લોનની રકમ 3 લાખ રૂપિયા સુધી પણ સરકારે વધારી દીધી છે. આ લોન પર ખેડૂતોએ 7% વ્યાજ ચૂકવવું પડશે. જો તમે સમય મર્યાદા પહેલા સમયસર લોન ચૂકવી રહ્યા છો તો સરકાર દ્વારા 3%નું તમને વ્યાજ માફ કરી દેવામાં આવશે. એટલે કે જો તમે નિયમો અને શરતોનું પાલન કરશો તો હવે માત્ર 4% તમારે વ્યાજ ચૂકવવું પડશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દિવાળી પહેલા લાખો ગ્રાહકોને મોટી ભેટ. ગુજરાતમાં માર્ગ અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા મુસાફરોની સુવિધાઓ માટે 201 નવી જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં તહેવારને ધ્યાનમાં રાખી પણ અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ છેલ્લા 4 વર્ષમાં વાહન વ્યવહાર ક્ષેત્રે નોંધપાત્ર વધારો થયો. છેલ્લા એક મહિનામાં 500 પ્લસ બસો જોડાઈ હતી અને નવી બસો 125 વિધાનસભા બેઠકોમાં વિસ્તરી આરામદાયક અને સુરક્ષિત મુસાફરી આપશે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે, જેથી જાહેર જનતાઓને કોઈ પણ પ્રકારની મુસાફરીને લઈને અગવડતા ન પડે. સરકાર દ્વારા અત્યારે 500થી પણ વધુ બસો અત્યારે તહેવાર નિમિત્તે વધુ દોડાવવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, યુવાનો માટે સરકાર 8000 રૂપિયાની સહાય આપશે. ભારત સરકારે આ યુવાનોને રોજગાર માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી જે કૌશલ વિકાસ યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા અત્યારે યુવાનોને રોજગારી પૂરી પાડવામાં આવશે અને સાથે સાથે તેઓને તાલીમ આપવામાં આવશે. સરકારી યોજના દ્વારા 40 ક્ષેત્રોમાં સરકાર દ્વારા તાલીમ આપવામાં આવે છે. એટલું જ નહીં, તાલીમ પૂર્ણ થઈ ગયા પછી આ યુવાનોને કૌશલ પ્રમાણપત્ર પણ આપવામાં આવશે, સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. હવે સરકાર દ્વારા પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના 4.0 શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ હવે તમામ વિદ્યાર્થીઓ અને કૌશલ પામેલા વિદ્યાર્થીઓ અને બાળકોને સરકાર દ્વારા હવે નોકરીઓ પર રાખવામાં આવશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, એસબીઆઈના ગ્રાહકો માટે મોટા સમાચાર. એસબીઆઈએ તેના લાખો ગ્રાહકો માટે એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરી. જો તમે 11 ઓક્ટોબર 2025 શનિવારના રોજ ડિજિટલ વ્યવહારો કરવાનું આયોજન કરી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. બેંકે જણાવ્યું છે કે સુનિશ્ચિત જાળવણી પ્રવૃત્તિને કારણે ઘણી ડિજિટલ સેવાઓ એક કલાક માટે બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન UPI, IMPS, YONO, internet banking, NEFT અને આરટીજીએસ જેવી સુવિધાઓ બેંક દ્વારા બંધ કરવામાં આવશે, જેથી તમામ વ્યક્તિઓએ 11 તારીખ દરમિયાન આ થતા ડિજિટલ ટ્રાન્ઝેક્શનની પ્રક્રિયાઓને ટાળવાનું અત્યારે બેંકે પહેલાંથી જ જણાવી દીધું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આવા ખેડૂત મિત્રોને 2000 રૂપિયાનો 21મો હપ્તો નહીં મળે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી અને આધાર કાર્ડનું સીડિંગ કરાવવું ફરજિયાત કરાયું. Pm kisan સન્માન નિધિનો 2000 રૂપિયાનો 21મો હપ્તો માટે ખેડૂતો અત્યારે ઈ કેવાયસી તથા આધાર કાર્ડ લિંક કરાવવું પડશે. ખેડૂત મિત્રોને લાભાર્થી આધાર કાર્ડ અને બેંક સીડિંગના અભાવે ખાતામાં રૂપિયા જમા થતા નથી. મહીસાગર જિલ્લામાં Pm kisan યોજનાના હજારો અરજદારો એવા છે કે જેઓને હજુ 21મા હપ્તાના પૈસા મળ્યા નથી. જેમાંથી જિલ્લાના 64,200 એવરેજ ખેડૂતોએ આધાર કાર્ડ લિંક ડીબીટી ન થતા હપ્તાના પૈસા જમા થયા નથી. જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા આધાર કાર્ડ તથા લેન્ડ સીડિંગ લિંક કરવાની તાકીદ કરવામાં આવી છે.